વેરાવળ શહેરમાં ફકીર સમાજના અધ્યક્ષ હનીફભાઈ બગડાનું જિલ્લાના પ્રથમ પ્રમુખ હાજી ફારૂકભાઈ મૌલાના દ્વારા હારતોડા કરી સત્કારવામાં આવેલું હતું. વેરાવળ સમસ્ત ફકીર જમાતના અધ્યક્ષ અને ટ્રાન્સપોર્ટર હનીફશાહ સહમતદાર તથા તેમના પત્ની પવિત્ર રમઝાન માસમાં મક્કા મદીના ઉમરા કરવા જતા હોય તેમને હારતોરા કરીને સત્કાર કરવા માટે ગીર સોમનાથ મુસ્લિમ સમાજના પ્રથમ પ્રમુખ હાજી ફારૂકભાઈ મૌલાના દ્વારા તેમની ઓફિસ ખાતે યોજવામાં આવેલું હતું. આ તકે હાજી ફારૂકભાઈ મૌલાના, સફીભાઈ મૌલાના, ફશી એસોસિએશનના પ્રમુખ ફરીકભાઈ મૌલાના, પ્રહલાદભાઈ સામળા, ફકીરભાઈ સમાજના પ્રમુખ ઇકબાલભાઈ બાનવા, જાવેદભાઈ મૌલાના, રિયાઝભાઈ મૌલાના, ઇરફાનભાઈ દુલિયા, ઇરફાન ખાનભાઈ મોન્ટી, હરુનભાઈ ડાબલા, હરીફભાઈ ડીંગી સહિતના એફએમ ગ્રુપના યુવાનોએ હારતોરા કરેલા હતા. આ તકે હાજી ફારૂકભાઈ મૌલાનાએ તેમની આ પવિત્ર યાત્રા તંદુરસ્તી સાથે સફળ થાય તેમજ મુસ્લિમ સમાજના લોકોને આ પવિત્ર યાત્રા જવાનું નસીબ થાય તેવી શુભકામનાઓ પાઠવેલી હતી. રિપોર્ટર ઝુબેર કાકસિયા, વેરાવળ.